ટેકનિકલ Khedut ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું જનધન યોજના વિશે. જનધન યોજનાની અંદર સરકાર તમને આપી રહી છે 1,30,000ની સહાય. તો આની અંદર 10 લાભ સાથે તમે આની અંદર ખાતું ખોલાવી શકો છો. કઈ બેંક આ તમારું ખાતું ખોલશે, સંપૂર્ણ માહિતી જાણીશું. વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું પ્રધાનમંત્રી જનધન યોજના વિશે. બેંક ખાતાની સાથે લોકોને નાણાકીય સવલતો જેવી કે ડેબિટ કાર્ડ, બેન્કિંગ સર્વિસ, થાપણ, નાણાંની લેવડ દેવડ, વીમો, પેન્શન વગેરે યોજના અંતર્ગત પૂરી પાડવામાં આવે છે. ઉપરાંત પ્રધાનમંત્રી જનધન યોજના એ રાષ્ટ્રીય નાણાકીય સમાવેશ મિશન છે. તો આની અંદર 10 વર્ષથી વધુ જો તમારી ઉંમર છે અને કોઈ પણ વ્યક્તિ આ યોજના હેઠળ બેંક ખાતું ખોલાવવા માગે છે તો ખોલાવી શકે છે. તો ફાયદા એવા છે કે 10 આની અંદર તમને ફાયદા મળશે. તો આની અંદર જમા રાશિ ઉપર વ્યાજ મળે છે, 1 લાખ રૂપિયાનું દુર્ઘટના વીમાનું કવચ મળે છે. તો આની અંદર કોઈ ન્યૂનતમ બેલેન્સ જરૂર નથી, એટલે કે 0 તમારા ખાતાની અંદર બેલેન્સ હશે તો પણ તમારું ખાતું ખુલશે. અને આની અંદર ડેબિટ કાર્ડ પણ આપવામાં આવે છે. તો ડેબિટ કાર્ડના માધ્યમથી તમે પૈસા ઉપાડી શકો છો એટીએમમાંથી. અને મિત્રો, આની અંદર 30,000નું વીમા કવચ પણ આપવામાં આવે છે. તો મિત્રો, આની અંદર ભારતમાં સહેલાથી રકમ તમે ટ્રાન્સફર કરી શકો છો. સરકારી યોજના લાભાર્થીઓ તેમજ આ ખાતામાં સીધો લાભ જમા કરવામાં આવે. સરકારે કોઈ પણ યોજના બહાર પાડી છે જનધન યોજના વિશે, તો કોઈ પણ યોજનાના પૈસા તમારા ખાતાની અંદર આવશે. તો 6 મહિના સુધી જો ખાતામાં સંતોષકારક લેવડ દેવડ કરો છો તો 10,000નો ઓવરડ્રાફ્ટની સુવિધા આપવામાં આવે છે. એટલે કે 10,000 તમને તરત આપવામાં આવે છે. તમારા ખાતાની અંદર બેલેન્સ નથી અને તમારે ઇમરજન્સી જરૂર છે તો તમને લાભ મળે છે. તો પેન્શન, વીમોની સુવિધા પણ મળે છે. તો આ ખાતું ખોલાવવા માટે કઈ કઈ ડોક્યુમેન્ટ જોશે? તો પ્રધાનમંત્રી જનધન યોજનામાં ખાતું ખોલાવવા નીચે મુજબના દસ્તાવેજો જરૂર પડશે. આધાર કાર્ડ હોય તો બીજા કોઈ દસ્તાવેજ જરૂર નથી. સરનામું બદલાઈ ગયું હોય તો હાલ સરનામાનું પ્રમાણપત્ર, આધાર કાર્ડ ન હોય તો નીચે જણાવેલ દસ્તાવેજો આપવામાં આવે છે. તો મતદાર ઓળખ card, driving licence, PAN card છે, પાસપોર્ટ છે અને નરેગા કાર્ડ પણ તમે આપી અને આ ખાતું ખોલાવી શકો છો. તો કોઈપણ વ્યક્તિ પાસે ઉપર જણાવેલ દસ્તાવેજ નથી તો બેંકમાં ઓછા જ જોખમવાળું વર્ગ ગેજેટ અધિકારીનું પ્રમાણપત્ર છે, દસ્તાવેજ છે, એ આપી ખાતું ખોલાવી શકો છો. આ ખાતું તમે ક્યાં ખોલાવી શકો છો? કોઈ પણ બેંક શાખાની અંદર તમે આ ખાતું ખોલાવી શકો છો. તો સરકારી બેંક શાખાઓ, બેંક મિત્ર છે, વ્યવસાયિક પ્રતિબંધ વગેરે મારફતથી તમે આ ખાતું ખોલાવી શકો છો. Bank of Baroda, SBI, central bank જેવી વગેરે બેંકોની અંદર આ તમે ખાતું ખોલાવી શકો છો. વધુમાં તમે બેંક ઓફ બરોડાની અંદર સહેલાથી તમે આ ખાતું ખોલાવી શકો છો. તો જય મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.